ભરૂચ જિલ્લામાં અકસ્માતોના ત્રણ બનાવમાં બાળક સહિત બેના મોત અને બેને ઈજા થઈ હતી.
ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદી મમતાબેન રાજેશભાઈ સિંગાળાએ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યો છે કે હું એક્ટિવા નંબર GJ 16 DQ 7099ની લઈ મારા ઘરેથી માતળિયા તરફ જવા નીકળી હતી અને નર્મદા ચોકડીથી એબીસી ચોકડી તરફ એક્ટિવા ઉપર બાળકોને લઈ પસાર થઈ રહી હતી. તે દરમિયાન ભરૂચની મિકો ચોકડી નજીક જ ટ્રક નંબર GJ 2 XX 5274ના ચાલકે એક્ટિવાને ટક્કર મારતા ફરિયાદી એક્ટિવા ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા એક્ટિવા પર સવાર 9 વર્ષીય હેનિલ ધર્મેશ કાપડિયા, કે જે ભરૂચ વેકેશનની મજા માણવા આવ્યો હતો, તે એક્ટિવા પરથી નીચે પટકાતા તેની પાછળ આવેલી ટ્રકનું ટાયર 9 વર્ષના બાળકના માથા ઉપર ચડી જતા બાળકનું ગંભીર ઈજાના પગલે ઘટના સ્થળે મોત થયું હતું. જ્યારે એક્ટિવા ઉપર સવાર 9 વર્ષીય બાળકી ક્યારાને પણ ચહેરાના ભાગે ઈજા થઈ હતી, જ્યારે એક્ટિવા ચાલક મહિલાને પણ સામાન્ય ઈજા થતા સારવારથી ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતના પગલે લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા હતા અને ટ્રક ચાલક અને ક્લીનરને ઝડપી પાડવાના પ્રયાસો કરતા ચાલક ફરાર થઈ ગયો હતો, જ્યારે ક્લીનરને લોકોએ ઝડપી પાડી મેથી પાક ચખાડ્યો હતો અને પોલીસને હવાલે કર્યો હતો. અકસ્માતમાં માસૂમ 9 વર્ષના બાળકનું મોત થતા લોકો રોષે ભરાયા હતા અને સતત લોકોના ટોળા જામતા ટ્રાફિક જામની સમસ્યા ઊભી થતા પોલીસ કાફલો પણ દોડી આવ્યો હતો. બીજો અકસ્માતનો બનાવ આમોદ તાલુકાના સિમરથા ગામ પાસે આવેલા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર ટ્રિપલ વાહન અકસ્માત સર્જાતા તેમાં પણ ટાટા ટેમ્પો, આઈસર ટેમ્પો અને કન્ટેનર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં વાહન ચાલક કિશન જાદવ, ઉમેશ રાઠોડ નાઓને ઈજાઓ પહોંચી હતી, જેના પગલે તેઓને પણ સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને ટ્રિપલ વાહન અકસ્માતમાં ટેમ્પો રોડની સાઈડની લોખંડની ગ્રીલ ઉપર ચડી ગયો હતો. અકસ્માતના ત્રીજા બનાવની મળતી માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના ઝઘડિયા પાસેના હરિપુરા પાસે માર્ગ અકસ્માતમાં એકનું ઘટના સ્થળે મોત થયું હતું, જ્યારે સવારને પણ ઈજા થઈ હતી. જેમાં સ્કૂટી અને ફોર વ્હીલ ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં સ્કૂટી ચાલક સવાર રોડ ઉપર ફંગોળાઈ જમીન ઉપર પટકાતા સ્કૂટી ઉપર ચાલક અને સવાર પૈકી એકનું ઘટના સ્થળે મોત થયું હતું, જ્યારે એકને ઈજાઓ થતા રોડ ઉપર બેભાન અવસ્થામાં જોવા મળ્યો હતો અને તેને સારવાર માટે 108 મારફતે ખસેડવાની કવાયત કરી હતી. આમ ભરૂચ જિલ્લામાં ત્રણ અકસ્માતના બનાવો નોંધાઈ ગયા હતા.